આજે ફરી માનવતા શર્મસાર થઈ રહી છે. આજે તો માતૃત્વ પણ લાજ્યું છે, કારણ કે સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા વૃદ્ધાને પુત્ર વધુ દ્વારા ત્રાસ અપાતો હતો, જેને લઈને આખરે વૃદ્ધાને સદભાવના વૃદ્ધાશ્રમ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. સુરતના અમરોલીમાં માનવતા શર્મસાર કરતી ઘટના સામે આવી છે. વૃદ્ધાને તેમની પુત્રવધુ દ્વારા ભયંકર માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવતો હતો. સાસુને માન આપવાને બદલે ગાળો બોલવી અને જમવામાં પણ માત્ર ત્રણ જ રોટલી આપી મેણા મારવા એ પુત્રવધુની ક્રૂરતાની પરાકાષ્ઠા હતી. હદ તો ત્યારે થઈ જ્યારે પોલીસની હાજરીમાં જ પણ પુત્રવધુ અને પૌત્રીએ વૃદ્ધાનું અપમાન કરવાનું ચાલુ રાખ્યું હતું. પત્નીના પક્ષે રહીને દીકરાએ પણ જનેતાને કહી દીધું કે જાઓ, પાછા આવતા નહીં. આખરે વિમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન સાવલિયા દ્વારા વૃદ્ધાને સદભાવના વૃદ્ધાશ્રમમાં આશરો અપાવ્યો છે.
Savaliya Chetnaben, woman improvement charitable trust ચલાવું છું. તો કાલે અમને એક કોલ આવ્યો હતો કે એક બાને એની દીકરાની વહુ અને પૌત્રીને બધા હેરાન કરે છે. તો આજે અમે એને લેવા ગયા હતા. આ બા છે શોભનાબા ફળદુ, અમરોલી રહેતા હતા સ્વસ્તિક કોમ્પ્લેક્સમાં. તો એના ઘરે ગયા ને તો એની વહુને બધા ઝઘડવા માંડ્યા, પણ બાને આવું હતું એટલા માટે અમે લઈ આવ્યા છીએ. અમારા ગુણવંતભાઈ અને પિયુષભાઈ સાવલિયા, લોક લોક સેવા સદભાવના વૃદ્ધાશ્રમ, ત્યાં અમે લઈ આવ્યા છીએ અને અમારા આશ્રમ પર હવે આ બાને સાચવીશું.
વૃદ્ધાવસ્થા એ જીવનનો એવો પડાવ છે જ્યાં વ્યક્તિને માત્ર પ્રેમ અને હૂંફની જરૂર હોય છે. જો આપણે આપણા માતા પિતાને માન ન આપી શકીએ તો આપણી ભક્તિ અને સંપત્તિ બધું જ વ્યર્થ છે.